છે. હું શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ લુણીધારમાં અભ્યાસ કરું છું. ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય નેટબોલ સ્પર્ધામાં અમારી શાળામાંથી નવ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે, જેમાં બહેનોની અંડર સેવન્ટીનની ટીમે સમગ્ર સમગ્ર ભારતને ગુજરાતમાં ત્રીજો નંબર અપાવેલો છે અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલો છે. જેમાં અમારી શાળાની બે વિદ્યાર્થીનીઓ રામાણી નિધિ અને બોઘાણી કાવ્યાએ પણ ભાગ લીધેલ છે અને સારું એવું પ્રદર્શન કરેલ છે. તેમને બ્રોન્ઝ મેડલ પણ પ્રાપ્ત થયેલ છે. તો તેના તેના બદલામાં અમારા ટ્રસ્ટી શ્રી મહેશભાઈ પાઠક તથા કેમ્પસ ડાયરેક્ટર શ્રી મેહુલભાઈ પાઠક તથા તુષારભાઈ પાઠકને તુષારભાઈ પાઠક તથા અમારા શ્રી સ્પોર્ટ્સ કોચ મનીષભાઈ રાછડિયા અને શાળા પરિવાર તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
લુણીધાર આચાર્ય શ્રી તુષાર પાઠક. ઓગણસિત્તેરમો અખિલ ભારતીય શાળાકીય નેટબોલ સ્પર્ધાની રાષ્ટ્રીય કક્ષાએ ઉજવણી થયેલ હતી, જેમાં ગુજરાતની ટીમમાં અમારી શાળાના નવ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. તેમાંથી ગુજરાતની અંડર સેવન્ટીન બહેનોની ટીમ સમગ્ર ભારતમાં ત્રીજો નંબર પ્રાપ્ત કરેલ છે અને એ ટીમની અંદર અમારી શાળાના બે બહેનોએ સરસ પ્રદર્શન કરેલું હતું, જેનું નામ છે રામાણી નિધિ અને બોઘાણી કાવ્ય. આ બે બહેનોને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરવા બદલ અમારા શાળાના ટ્રસ્ટી શ્રી મહેશભાઈ પાઠક, કેમ્પસ ડિરેક્ટર મેહુલભાઈ પાઠક, આચાર્ય શ્રી તુષારભાઈ પાઠક અને સફળતા માટે સખત મહેનત કરવાવાળા મનીષભાઈ કોચ શ્રી અને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે. વંદે માતરમ.